આમ તો ખેતીનું નામ પડે એટલે મકાઈ, કપાસ, તુવેર જેવી ખેતીનું દ્રશ્ય મગજમાં આવી જાય, પરંતુ કોઈ બાવળની ખેતી કરે સાંભળીને નવાઈ લાગશે, પરંતુ Chhotaudepur ના નાના અમદરા ગામે બાવળની ખેતી કરીને ખેડૂતો લાખો કમાઈ રહ્યા છે અને આ બાવળને સુબાવળ કહે છે અને તેના લાકડામાંથી બને છે કાગળ. એકરો જમીનમાં જોવા મળતા આ વૃક્ષો સુબાવળના વૃક્ષો છે. આ સુબાવળની ખેતી કરવા મુકેશભાઈ પ્રેરાયા, કારણ કે તેને કાગળ બનાવતી કંપનીનો સંપર્ક કર્યો અને ત્યારબાદ તેની સાથે કરાર કર્યો, જેમાં ખેતીનો તમામ ખર્ચ કંપની ઉઠાવવા તૈયારી બતાવી અને પ્રતિ એકર પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા ચૂકવવાનું નક્કી કર્યું. શરૂઆતમાં ચાર એકર અને ત્યારબાદ બાકીના છવ્વીસ એકરમાં સુબાવળની ખેતી કરીને લાખોની કમાણી કરી છે.
જેકે પેપર મિલ દ્વારા સાહેબો મળી ગયા અને વાત થઈ અને એમને મને સલાહ આપી કે તમે વાવો અને ઉત્પાદન લો. વાવ્યું, ઉત્પાદન લીધું છે અને આ છ વર્ષથી આ બીજું કટિંગ આવી ગયું છે, પણ સારામાં સારું ઉત્પાદન મળે છે અને ખર્ચ પણ બહુ નામ મામૂલી ખર્ચ છે. વર્ષે એકરે ત્રણથી ચાર હજાર રૂપિયાનો ખર્ચ છે અને ઉત્પાદન તમારું વર્ષે એકરે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનું મળે છે. પછી તમારી જેવી માવજત.
અત્યારના દરેક ખેડૂતો નાના માદરા ગામના વધારેમાં વધારે બસો એકર તો ઓલરેડી વાવેતર થઈ ગયું છે અને નવું વાવેતર ચાલુ છે, જેને કારણે બેથી ત્રણ વર્ષ સુધી એમાં કોઈ જાતનું ખર્ચો કરવામાં વધારેમાં વધારે આવતો નથી.
અત્યારે એવરેજ બસો એકરનું વાવેતર અમારા ગામમાં થઈ ગયેલ છે અને લાસ્ટ અમે પહેલાં પચીસ વીસ એકરથી શરૂઆત કરી હતી, આજે બસો એકરે પહોંચી ગયું છે. હજુ આજે આગળ જતાં અમારું ગામ નેવું ટકા વાવેતર સુબાવળનું થઈ જશે.
એક જ વખત વાવેલા સુબાવળ દસ વર્ષ સુધી ચાલે છે, ઓછા પાણીમાં પણ થાય છે. ત્યારે Chhotaudepur ના અન્ય ખેડૂતો પણ ખેતી કરવા માટે પ્રેરાયા છે. રફીક દનીવાલા, બોડેલી, Chhotaudepur.